જી.
કે બમ હું એટમ બમ હોય કે ગમે હોય, ગમે એટલા દુશ્મનો ઉપર સવાર કરતા હોય, એમાંથી ભોળોનાથ માં ભગવાન માં જગદંબા બસાવે છે.
હા, જી,
અને સંતોનું ભજન છે, ઋષિમુનિનું ભજન છે, પરંપરા આદિ.
જય હો, જય. તમે ત્યારે એનું સ્વરૂપ શું હતું, એ કી વેશમાં હતા? અને હા,
પાંચ હાથ પૂરા અને કપાળમાં કઈ નિશાન હતી, લાગે ગજરૂપું શરીર, કપાળમાં નિશાન.
જી જી જી
મેં કીધું આ કોણ મહાત્મા?
જી.
પછી મારે ના રાત રોકાણા, હવારમાં વહેલા વૈયા ગયા.
ગિરનાર ક્ષેત્ર એમ કહેવાય છે કે જેટલો ઉપર છે એટલો અંદર પણ રહેલો છે.
હા હા, જો ગિરનાર છે ને ખાલી માથું જ છે બહાર, બાકી જમીનમાં જ છે.
જી.
ત્યાં કુંડ હતો, રેતા ત્યાં કુંડ હતો, રેત પર્વત.
અને હા, ફરી એકવાર સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Akhand moj અને ફેસબુક પેજ ગિરનારીની મોજ ઉપર. તો ફરીવાર મિત્રો આપણે ભ્રમણ કરતા કરતા આવી ગયા છે એક ગિરનારી બાપુ પાસે, જે ગિરનારના છે અને ગિરનાર સિદ્ધ ક્ષેત્ર કહેવાય છે, સિદ્ધોની ભૂમિ કહેવાય છે. ચાલો મિત્રો બાપુનો પરિચય જાણીએ અને બાપુનો આશ્રમ ક્યાં આવેલું છે અને ગિરનારની અનેક એવી રહસ્યમય અને અનેક એવી ઘટનાઓ જે અદૃશ્ય, જે આમ જીવનમાં નહોતી જોવાતી, બાપુ હાલ ગિરનારમાં જ રહે છે. તો બાપુ પાસેથી ચાલો મિત્રો જાણીએ. જય ગિરનારી બાપુ.
જય ગિરનારી, ઓમ નમો નારાયણ, જય ગિરનારી.
સૌ પ્રથમ બાપુનો આપનો પરિચય.
હાજી, પરિચયમાં આજે 27 વર્ષથી હું ભવનાથ ગિરનાર, ભવનાથ તલેટી જુનાગઢ, ભવનાથ તલેટી ભવનાથ ગયા પહેલા શનિ ભગવાનનો મંદિરનો સામેનો રીંગ રોડ, ત્યાં જાતા જમણી સાઈડમાં જંગલનો કેડો, કેડે જાતા જમણી સાઈડમાં નદી કિનારે પરણકુટી આશ્રમ છે.
હા જી બાપુ. જી જી
પરણકુટી આશ્રમ સંન્યાસ આશ્રમ, મહંત શ્રી નટવરગીરી, ગુરુ શ્રી મહંત મનસાગીરીજી મહારાજ.
જી જી બાપુ. જી જી
અને આજે ગિરનારમાં એ કુટિયામાં મારા 27 વર્ષ થયા.
જી જી.
અને પહેલા પોરબંદર જિલ્લામાં ગુરુ આશ્રમમાં રહેતા 20 સાલ ત્યાં રહ્યા અને અમુક વર્ષ સુધી ભ્રમણ કર્યું.
જી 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 બાપુ.
ઉત્તરાખંડ ચારે દિશા ભારતની અંદર બધે ભિન્ન ભિન્ન જગ્યા પર ભ્રમણ કર્યું, મહાત્માઓના દર્શન મેલા.
જી જી
પણ હવે ઉંમર હોવાથી ક્યાંય જવાતું, શરીરના તકલીફની હિસાબે, અવસ્થાની હિસાબે કંઈ ભ્રમણ કરતા નથી.
જી
પણ નજીકમાં જઈ શકવી કે જો સોમનાથ જિલ્લો, જુનાગઢ જિલ્લો, અધિકમાં ભાવનગર જિલ્લો, અમરેલી જિલ્લો, એટલામાં ક્યારેક વળી જાવી દર્શન મેલા કરી મહાત્માઓના.
જી જી જી
જતી સતી ભક્તો હોય, ભાવ હોય તો જવાનું, મન માને તો મેલા, નહીં તો એકેલા.
જી જી
એ ગિરનાર છે દેવભૂમિ, સિદ્ધભૂમિ, તપોભૂમિ, આદિકાળથી ગિરનાર ભૂમિ છે.
જી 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 જી
અને જ્યાં ત્યાં ખાલી 12 વર્ષ સુધી કાંઈ નથી, એમને બેઠા બેઠા ખાલી થાય સેવા કરે તો સિદ્ધ બની જાય છે.
જી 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 બાબુ.
ગિરનાર દેવભૂમિ છે, તેથી કોઈ સમસ્ત દેવી દેવતાઓનો ત્યાં નિવાસ સ્થાન છે.
જી બાપુ.
સહેજ જોગની તેથી કોઈ સમસ્ત દેવી દેવના નવનાથ 84, ભવનાથ મહાદેવ, અંબે માતા, અંબે માતા દત્તાત્રેય ભગવાનનું જે શિર કહેવાય છે ગિરનારનું, ત્યાં અંબા માતા બેઠેલા છે.
જી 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 જી
શિવાદેવી માં પાર્વતી છે, તો ત્યાં ભજન કરી રહ્યા છે.
જી
અને માનવને માણસને કોઈ ભાવ ભક્તિ તો હોવી જોઈએ, કાંઈ ના હોય તો દયા હોવી જોઈએ.
જી બાપુ. જી બાપુ.
માણસ માણસમાં જલનતા નહીં, ઈર્ષા નહીં, નિષ્ભાવ નહીં, એવો ઈર્ષા નહીં કરવી.
જી જી જી
થાય તો સેવા કરો, ના થાય તો નિંદા મત કરો અને અતિથિને સંસ્કાર કરો.
જી બાપુ.
એ આપણી આ ભારત ધર્મભૂમિ છે, એટલે ધર્મને અનુસાર હાલવું તો ભગવાન આપણને બસાવે છે.
જી જી જી
ભગવાનના પર આપણે શ્રદ્ધા વિશ્વાસ રાખો તો ભગવાન આપણને બસાવે છે.
જી જી
શ્રદ્ધા શક્તિ છે અને વિશ્વાસ વિશંબર મળે મહાદેવ, અને શ્રદ્ધા એ મા ભગવતીની દયા થાય.
જી જી બાપુ.
એટલે ભારતમાં ઋષિમુનિ પરંપરાથી છે, આજે છે અને પણ ગુપ્ત છે, પણ ડેકોરેશનમાં દુનિયા ભારે, ડેકોરેશન ભારે એટલે કંઈક છે, પણ ભવાય નહીં.
જી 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 બાપુ.
સત્ય જે છે, આશા છે, બજરંગજી છે, એ પોતે ગજરૂપા થઈને રહેતા હોય છે, કંઈ આવડતું નથી, ગાંડા ભરે રહેતા હોય છે અને કે આમાં કાંઈ નથી એવું દુનિયાને દેખાવમાં આવતું હોય, પણ એમાં જ કંઈક છે.
જી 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 બાપુ. જી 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 બાપુ.
અને ભગવાન પરમાત્મા અને દેવ દેવતા પર એને જ પણ દર્શન આપતા હોય છે.
જી બાપુ.
અને અમર છે જે ઓલા કહેવાય ને આપણે પાંડવના વખતના અશ્વત્થામા, અશ્વત્થામા છે અત્યારે.
8 જણા, 8 જણા અશ્વત્થામા, બલિરાજા,
અને મને દત્ત મહારાજની દયાથી મને મળેલા છે એક, હાજી છે ગિરનારમાં.
અશ્વત્થામા. જી જી જી. અને બાપુ આપના અશ્વત્થામાના ક્યાં દર્શન થયેલા?
બીજો બસ જંગલમાં જ ભ્રમણ કરતી વખતે, પછી કોઈ નહીં.
જંગલમાં ભ્રમણ કરતી વખતે કે અને કી જંગલમાં બાપુ? કેમ કે
હવે પોતે ભવનાથમાં આવતા જ નથી, જંગલમાં જ રહેશે.
જી જી
પછી એક સમય મને કે તમારી કુટિયા ક્યાં છે? મેં કે નદી કિનારે છે.
જી
જંગલમાંથી ભવનાથ પ્રવેશ થાવ તો નદી કિનારે જંગલના કેડે ઓલી નદી છે દાતા બાજુ, ત્યાંથી પ્રવેશ થાવ ભવનાથ તલેટીમાં જંગલના કેડે થઈ તો ડાબી સાઈડમાં મારો કુટિયા આવશે.
જી હા. બાપુ પણ અશ્વત્થામાનો બાપુ આપણે જોયા તમે ત્યારે એનું સ્વરૂપ શું હતું? એ કી વેશમાં હતા? અને હા
પાંચ હાથ પૂરા અને કપાળમાં કઈ નિશાન હતી, લાગે ગજરૂપું શરીર, કપાળમાં નિશાન.
જી જી જી
મેં કીધું આ કોણ મહાત્મા?
જી
પછી મારે ના રાત રોકાણા, હવારમાં વહેલા વૈયા ગયા જંગલમાં.
જી
મને કે જંગલ સિવાય હું રોકાતો, તમારો ભાવ છે, તમારું દ્રષ્ટાંત જોઈ લીધું જંગલમાં, એટલે તમે એમ થયું કે મારે ત્યાં જવું જ છે.
જી જી
એની મેથે જ આવ્યા મારે ત્યાં, મને ઓળખી ગયા, હા એ જ બાપુ છે. મને કે બાપુ તમારા કઈ મહાત્મા જોયો મેં, પણ ભવનાથમાં નહીં.
હા
ભવનાથ દાદા સત્ય જ છે, બે સત્ય દત્તાત્રેય ભગવાન, નવનાથ સિદ્ધ 84 છે જ, પણ અહીંયા માનવ પંખીમાં તો અવાય નહીં.
જી જી જી
પણ તમારો ભાવ એટલે તમારી પાસે જ આવ્યો બાપુ. પાછો હવે સવારે વહેલા ચાય ના પીધી બાપુ, ઝાડુ મારી પછી ચા બનાવું, દાંતણ પાણી કરું.
જી જી
બાપુ બેઠો બેઠો કે નહીં મારે ચા નહીં બાપુ, હું જાઉં જંગલમાં. તમારે ત્યાં ભોજન પ્રસાદ લીધો, આનંદ કર્યા, નાથ પાછો કર્યો. પણ એ જ ગિરનારી દત્ત મહારાજ ભોલેનાથ અંબે માતા ભવનાથ દાદાની કૃપા.
જી
એટલે એકવાર લગભગ 50-52 વર્ષ થયા દત્તાત્રેય ભગવાન હું એકલો જંગલમાં પરિક્રમા કરતો હતો.
જી જી
એ વખતમાં દત્ત ભગવાન પોતે જ, હે દત્ત ભગવાન મને બચાવો, આ જંગલ પર રાતના 1:30 વાગેલો. તો એમ કરતા કરતા એક હાથમાં પાવડી, કમદર, ખાલી લંગોટ ભેર, ખંભામાં જોડી મને મહિલા મહાત્માજી કયો ગભરાટ હો ગઈ, ગભરાવા મત, कहाँ जाना है? मैं बोले परिक्रमा कर दिया और जाना है भवनाथ चले थी मैं अभी तो बोले चलो।
જી જી.
सूरजकुंड में दोनों ने स्नान किया, फिर भवनाथ મંદિર બોરી દેવી થઈને પ્રવેશ થયા ભવનાથ દાદાએ.
દત્ત મહારાજના પણ દર્શન કરી લીધા.
હા, દત્ત ભગવાન નહીં, ભવનાથ દાદાના દર્શન કરી મહાત્મા કે તમે અહીંયા બેસો, હું આવું છું.
જી
આપ ક્યાં જ આવે? અરે ચરણ પાદુકા દત્ત ભગવાન. તો પછી આવ્યા ત્યાં હમણાં એમ કહી કે હું તો બેઠો રહ્યો. એ વખતમાં ભવનાથ મંદિરના રઘુનાથ ગિરિજી મહંત હતા.
જી
મને કે અહીંયા બેઠા? મેં હા, અમારે યાર એક સંત આવ્યા હતા ને એ ગયા છે ચરણ પાદુકા આવે જ છે. મને કે કોઈ મહાત્મા જ નથી આવ્યા, એટલે અમારે યાર આવ્યા જ છે, તમારું ધ્યાન નહીં હોય, તમે આવ્યા એકલા જ આવ્યા, મને દરવાજામાં પ્રવેશ થયા, તમને એકને જ મેં જોયા.
જી.
મેં કીધું તો અલૌકિક કહેવાય. મેં કે ચરણ પાદુકા જઈને આવું છું. પછી હું જોયા જૂના આખરા ચરણ પાદુકા, તો ત્યાં તો કોઈ મહાત્માઓને પૂછ્યું કે અહીંયા કોઈ મહાત્મા આવ્યા હતા? ખંભામાં જોડી, ખાલી લંગોટ ભર, હાથમાં પાવડી, બીજું કાંઈ નહીં. કે નહીં, કોઈ મહાત્મા નથી આવ્યા. પછી મહાત્મા કહેવા માંડ્યા કે આપકો દત્ત ભગવાન ખુશ મિલે જંગલ મેં. એટલે મને એમ ખ્યાલ આવી કે વાહ દત્ત ભગવાન, શ્રદ્ધા વિશ્વાસ હોવો જોઈએ, હૃદય ભોળું હોવું જોઈએ, તો ભગવાન દર્શન આપે છે. માતાજી પણ જગદંબા દર્શન આપે છે.
અને બાપુ,
એટલે ભારતની અંદર માનવના માણસના ઋષિમુનિઓ છે ભજન કરી રહ્યા છે, એ અનુસાર ભારતમાં ભગવાન માતાજી દત્ત મહારાજ બસાવશે.
ગિરનાર ક્ષેત્ર એમ કહેવાય છે કે જેટલો ઉપર છે એટલો અંદર પણ રહેલો છે.
હા હા, જો ગિરનાર છે ને ખાલી માથું જ છે બહાર, બાકી જમીનમાં જ છે.
જી.
ત્યાં કુંડ હતો, રેતા ત્યાં કુંડ હતો, રેત પર્વત કેવું છે.
અને હા, જી
દીધા દયા ના હોય પણ દયા રાખવી, દાન પૂન ના કરો, ભક્તિ ના કરો, કાંઈ બધું દયા રાખો, માનવતા જીવન જીવો, કોઈ ડરવું નહીં.
જી જી
રાક્ષસી આહાર ન કરો, ફલાહાર કરો, ભોજન પ્રસાદ લ્યો, રાક્ષસી બુદ્ધિ નહીં રાખો.
જી બાપુ.
અને જે કર્મ તો દરેકને ભોગવવા પડશે.
હા,
જેનો અકર્મ અધર્મ હશે અને ખરાબ રસ્તે હાલતા છે એનો જ વિનાશ થાય. સત્યને ભગવાન પરમાત્મા કહેવાતો અને કુંડ કહેવાતો. તો આકાશમાં ઉડતા પંખી એવો રાક્ષસ ત્યાં બિરાજતો, એવું ઝેરી ત્યાં પદાર્થ હતો.
જી
આકાશમાં ઉડે તે ન્યાસ કેસીને વહી આવે. પછી દત્ત ભગવાનને એમ થયું, ગિરનારને એમ થયું, તો ગિરનારને એમ થયું. હવે ગિરનાર કોણ છે? પાર્વતીના ભાઈ જ છે, છોટા ભાઈ છે.
જી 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 બાપુ.
એને એમ થયું કે અહીંયા જીવ હિંસા થાય છે, તો એમાં ઉતરી ગયા, ખાલી માથું જ બહાર રહ્યું.
જી જી જી
તે માતાજી આવી રક્ષા કરવા માટે ઇન્દ્ર બધાની પાંખો કાપતા તે માતાજીને આ બિરાજમાન નાનો ભાઈ પ્યારા હતા અંબાઈ માતાજીના.
જી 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 જી
તો માતાજી માથે બેઠા એ જ અંબિકા દેવી માં.
જી
અને પછી દત્ત ભગવાનના બિરાજમાન ભજન કર્યું.
જી જી
એટલે ત્યાં બધા નાસ્તિકતા અને પંખી જીવહિંસા એ બધું બંધ થઈ ગયું અને સિદ્ધ ભૂમિ થઈ જઈ, ઋષિ મુનિઓના ભજન કરે છે.
જી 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 જી.
હાલમાં જે દેશની પરિસ્થિતિ બહુ વિકટ અને ખરાબ છે, અત્યારે ભારત અને પાકિસ્તાનનું યુદ્ધ ચાલી રહ્યું છે, તો તેના વિશે બાપુ આપશ્રીનું કઈ નાનું એવું મંતવ્ય? દેશને શું જરૂર છે, દેશના નાગરિકોને અત્યારે શું કરવું જોઈએ અને રાષ્ટ્રની હિતની વાત કેવી રીતના કરવી જોઈએ?
પહેલે જ બધાને એક, બધાને આપણા હિન્દુસ્તાનને, ભારતને, ભારતવાળાને બધાને એક મઠ્ઠા થવું જોઈએ અને એક જ ભાવ હોવો જોઈએ કે આપણા જ છે ને આપણે જ ભારતમાં રહેવાનું છે અને બધા એમાં ક્ષમતા રાખવી, બધા એમાં સમદ્રષ્ટિ રાખવી અને આપણે સનાતન ધર્મનું આચરણ કરવું, ભાવ ભક્તિ કરવી, અતિથિ સંસ્કાર કરવા, એ આપણી ભૂમિમાં છે, બાકી બીજા દેશમાં નથી.
જી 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 બાપુ. જી બાપુ. જી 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 જી
અને એ અનુસાર કે એ માટે આપણે પરમાત્માનો આપણો સ્મરણ કરવો, એની પર ભરોસો રાખો કે બમ હું એટમ બમ હોય કે ગમે હોય, ગમે એટલા દુશ્મનો ઉપર સવાર કરતા હોય કે એમાંથી ભોળોનાથ માં દત્ત ભગવાન મા જગદંબા બસાવે છે અને સંતોનું ભજન છે, ઋષિમુનિનું ભજન છે, પરંપરા આજે કાળથી એ અનુસાર ભગવાન તારવી લે છે કે ભારતને કંઈ આંખ થતી નથી, કંઈ આજા થતી નથી, કોઈ વાત પ્રકારનો વાંધો આવતો નથી.
જી જી હા જી જય હો, જય હો. જી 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 જય જી જી
પણ બધાને હિન્દુને અને ભારતની અંદર જે બધા છે, ભારતના ભારતમાં રહેવાવાળા બધાને એક જ ભાવ હોવો જોઈએ કે આ બધા ભાઈઓ જ છે, ક્ષમતા, દયા, ધર્મ પર હાલો, એ આપણા ભાઈઓ.
જી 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 બાપુ. જી જી જી
હું જાતિ હું જાતિ એમ નહીં, તમે ભારતમાં રહ્યો છો, ભારતમાં એક થઈને રહ્યો, એક મઠ્ઠા રાખો, બસ એ જ ભાવ રાખો તો ત્યાં જ ભગવાનની કૃપા અને ક્ષમતા, સનાતન ધર્મનું આચરણ કરવું અને અમારો ધર્મ છે સનાતન ધર્મનો ટકાઈ રાખવો, સાધુનો એ ધર્મ.
હા જી બાપુ. જી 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 બાપુ. જય ગિરનારી, જય ભોલેનાથ, હર હર મહાદેવ.
ઓમ નમો નારાયણ. જય ગિરનારી. ઓમ.